નમસ્કાર મિત્રો, Vastudadaa ચેનલમાં તમારું સ્વાગત છે. નવરાત્રી એટલે શક્તિની આરાધનાનો મહાપર્વ. આ નવ દિવસો દરમિયાન માતાજીની કૃપાથી આપણા જીવનમાં સકારાત્મક બદલાવ આવતા હોય છે. શાસ્ત્રો અને લોકમાન્યતાઓ અનુસાર સારો સમય આવતા પહેલા કેટલાક સંકેતો જોવા મળે છે. આજે આપણે એવા દસ શુભ સંકેતો વિશે વાત કરીશું જે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની નિશાની લઈને આવે છે. તો મિત્રો, આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂર લખજો. ચાલો શરૂ કરીએ આ અદ્ભુત જ્ઞાનની યાત્રા. તો મિત્રો, એક, અખંડ દીવો અખંડ રહેવો. જો તમે પૂજા દરમિયાન પ્રગટાવેલો અખંડ દીવો નવ દિવસ સુધી કોઈ પણ અવરોધ વિના પ્રગટતો રહે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આ સંકેત તમારા જીવનમાં આવનારી શાંતિ અને સૌભાગ્યનું પ્રતીક છે. ટૂંકમાં, અખંડ દીવો અખંડ રહેવો એ ભક્તિની શક્તિ અને આસ્થાનું પ્રતીક છે. તે દર્શાવે છે કે તમારી પૂજા સાચી શ્રદ્ધાથી કરવામાં આવી છે અને માતાજીની કૃપા તમારી સાથે છે. બે, ઉગતા જવનો રંગ. નવરાત્રીના પ્રથમ દિવસે વાવેલા જવ જો લીલા અને ઘટ ઉગે તો તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવાની નિશાની છે. આ પાક ભવિષ્યમાં થનારી પ્રગતિનો સંકેત આપે છે. ત્રણ, સપનામાં માતાજીના દર્શન થવા. જો તમને સપનામાં મા દુર્ગાના દર્શન થાય તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સંકેત દર્શાવે છે કે માતાજી તમારાથી પ્રસન્ન છે અને તેમના આશીર્વાદ તમારી સાથે છે. ચાર, પૂજા દરમિયાન ફૂલોનું ખરવું. જો પૂજા કરતી વખતે માતાજીની મૂર્તિ પરથી ફૂલ નીચે પડે તો તેને શુભ માનવામાં આવે છે. આ સંકેત દર્શાવે છે કે માતાજીએ તમારી પૂજા સ્વીકારી છે અને તમારી મનોકામનાઓ જલ્દી પૂરી થશે. પાંચ, ઘરમાં કીડીઓનું આવવું. નવરાત્રી દરમિયાન ઘરમાં કીડીઓનું ટોળું આવવું એ શુભ સંકેત માનવામાં આવે છે. તે સમૃદ્ધિ અને નાણાકીય લાભનું સૂચન કરે છે. છ, અચાનક નાણાકીય લાભ થવો. જો નવરાત્રી દરમિયાન અચાનક નાણાકીય લાભ થાય અથવા અટકેલું કામ પૂરું થાય તો તે સકારાત્મકતાનો સંકેત છે. આ માતાજીની કૃપાની નિશાની મનાય છે. સાત, સકારાત્મક ઉર્જાનો અનુભવ થવો. જો ઘરમાં શાંતિ, સુખ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થાય તો તે પણ સારો સંકેત છે. આ વાત દર્શાવે છે કે ઘરમાં માતાજીનું વાસ છે.
આઠ. સ્વપ્નમાં શુભ પ્રતીકો દેખાવા. જો તમને સ્વપ્નમાં કમળનું ફૂલ, હંસ અથવા સફેદ ગાય જેવી શુભ વસ્તુઓ દેખાય તો તેને માતાજીના આશીર્વાદનો સંકેત માનવામાં આવે છે. નવ. ચામાચીડિયાનું આવવું. નવરાત્રી દરમિયાન ઘરમાં ચામાચીડિયા આવે તો તેને શુભ માનવામાં આવે છે. કેટલાક લોકો એવું માને છે કે ચામાચીડિયા તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. દસ. નવા કપડામાં ગાંઠ બાંધવી. જો તમે નવરાત્રીમાં નવા કપડાં પહેર્યા હોય અને તેમાં ગાંઠ પડી જાય તો તેને સારો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો માત્ર માન્યતાઓ છે, જે આપણી શ્રદ્ધા અને આસ્થાને વધુ મજબૂત બનાવે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવી જ વધુ જાણકારી માટે અમારી ચેનલ Vastudadaa ને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.